બંધ થઈ જાય તમારે કહેવાનું આવે. ચાલો, હવે મૂળ શરૂઆત હવે થાય છે પત્તાથી. એટલે તમારામાંથી એવું કોઈ છે જેને ખબર જ ન હોય કે પત્તા કેવા હોય, એમાં કેવા કલરના પત્તા આવે એવું છે તમારામાંથી કોઈ? તો હું લખું અહીંયા. હોય તો કયો તો મને ખબર પડે. બધાને ખબર જ છે ને? 52 પત્તા હોય, બરાબર? એમાં ચાર પ્રકાર હોય મૂળ: કાળી, ફલ્લી, ચરકટ અને લાલ. 13 13 પત્તા હોય બધાને, આવું ખબર છે ને? બરાબર, સરસ. ચાલો, એ કાંઈ વધારે ચર્ચા નથી કરતો. જનરલી આપણી પાસે એક કેટ જ હોય છે, વધારે કેટ થી કાંઈ રમતા નથી. 52 પત્તાની એક કેટ હોય. હવે જોકર છે એ આમાં લેતા નથી. તમે સિલેબસ વાંચ્યો જ હશે, એમાં લખેલું છે જોકર સિલેબસમાં નથી, બરાબર? 52 પત્તા જ છે. પ્રશ્ન આવો પૂછાય, સાદો સિમ્પલ લઈએ શરૂઆતમાં, કે 52 પત્તાની એક કેટમાંથી જનરલી એક જ પત્તું ઉપાડશે, ક્યારેક વધારે મૂડ હશે તો બે પત્તા ઉપાડશે, બરાબર? બાકી એક જ પત્તું ઉપાડશે, બરાબર? તો 52 પત્તામાંથી એક પત્તું પસંદ કરવામાં આવે, એ પત્તું રાણીનું હોય એની સંભાવના કેટલી? આવો પ્રશ્ન ધારો કે પૂછાણો પરીક્ષા gpsc, બરાબર? પત્તા કેટલા આપણી પાસે? તો કુલ પરિણામ તો કેટલું રહેવાનું? 52 રહેવાનું, બરાબર? એક પત્તું કયું જોવે છે? રાણી. તો રાણીના પત્તા કેટલા છે? 4 રાણી જોઈ ને? કુલ પત્તા કેટલા? 13 ચોકુ 52. જવાબ આવી ગયો એકના છેદમાં છે કે અઘરું? તમને એવું કે એક પત્તું છે એ કાળીનું હોય, આવું પૂછ્યું. હાલો, કેવું હોય? કાળી. હવે કાળીના પત્તા કેટલા હોય? 13. કુલ પત્તા તો 13 ચોકુ 52, એકના છેદમાં. તમને એવું પૂછ્યું ધારો કે કાળીનું નહીં પણ કાળા રંગનું, તમને એવું થાય કે કાળીનું હોય કે કાળા રંગનું, બે એક જ થાય ને? પણ એક નો થાય, નો થાય ને? કાળા રંગનું એટલે કોનો કોનો રંગ કાળો હોય કયો તો? કાળીના પત્તા એ કાળા રંગના હોય, ફલ્લીના પત્તા પણ કાળા રંગના હોય. તો કાળા રંગના કે તો ટોટલ કેટલા પત્તા થાય? 13 ને 13 26, કુલ પત્તા 52. જવાબ આવે એકના છેદમાં. લાલનું ને લાલ રંગનું પણ એવું જ છે. તમને એવું કહેવામાં આવે કે લાલનું પત્તું, હવે લાલનું એટલે કયું ખબર છે? જેમાં ઓલું દિલ દોરેલું હોય ને લાલ કલરનું હોય એ, બરાબર? તો એના કેટલા પત્તા હોય? 13 પત્તા હોય. તો 13 ના છેદમાં 52, એકના છેદમાં. પણ એવું કે લાલ રંગનું તો બધું ચરકટ પણ ગણવું પડે, બરાબર? આવું બધું તો આવડે ને, બરાબર? આ સિમ્પલ કન્સેપ્ટ છે. વધીને આની અંદર એક નવો પ્રકાર આવે છે, ચિત્રવાળું. તમને એમ થાય ચિત્રવાળું એટલે કયું?
રાણી, ગુલામ, બાદશાહ, બધામાં ચિત્ર હોય ને, મોઢું દોરેલું હોય, ચિત્ર વાળું એટલે મોઢું દોર્યું હોય, બરાબર? તો ગુલામ, રાણી અને બાદશાહ આ ત્રણ પ્રકારના પત્તા એવા છે જેમાં ચિત્ર દોરેલું હોય છે, બરાબર? ઘણા વિદ્યાર્થી મિત્રો એવી દલીલ રજૂ કરશે કે ભાઈ એકો હોય છે કાળીનો, એમાંય ઘણી વાર હોય છે, બરાબર? ઘણી વાર નથી હોતો, જેવી કેટલું એની ઉપર છે ને, તો એટલે ઈ ફિક્સ નથી. અને ગુજરાત સરકાર છે ઈ કાળીના એકાને ચિત્રવાળું ગણતી નથી. તો આપણી માટે ચિત્રવાળા કોણ છે? જે ગુજરાત સરકાર માટે છે, અને એ કયા છે? તો કે ગલ્લો, રાણી અને બાદશાહ. તો એવું પૂછાય કે એક પત્તું પસંદ કરવામાં આવે તે પત્તું ચિત્રવાળું હોય તેની સંભાવના કેટલી? તો ચિત્રવાળા પત્તા કેટલા હોય આપણી પાસે? 12 હોય. કુલ પત્તા કેટલા હોય? 52. 4 તેરી 12 ને 13 ચોકુ 52, 3 ના છેદમાં 13. આ પ્રશ્ન સિનિયર ક્લાર્ક અથવા હેડ ક્લાર્કમાં પૂછાણો, બરાબર? હવે એક સ્ટેપ આગળ જઈએ. પ્રશ્ન એવો પૂછાય કે 52 પત્તામાંથી એક પત્તું પસંદ કરવાનું છે. કેવું? એક પત્તું. અને એ કેવા પ્રકારનું? તો કે ઈ પત્તું એકાનું અને ચિત્રવાળું હોવું જોઈએ. તમારે એક પત્તું ઉપાડવાનું છે, પણ એ પત્તું કેવું હોવું જોઈએ? એમાં એકો પણ હોવો જોઈએ અને ચિત્ર પણ હોવું જોઈએ. તો એની સંભાવના કેટલી થાય વિચારો. આ સિનિયર ક્લાર્કમાં ગયા વખતે પૂછાયેલો પ્રશ્ન છે. હવે ભાઈ તમે એવું પત્તું મળે ખરું કે જેમાં એકો હોય ને ચિત્ર હોય? મળે? તો ભાઈ એવું પત્તું મળે જ નહીં. એનો મતલબ એમ કે આ ઘટના કેવી ઘટના છે? અશક્ય ઘટના છે. તો એની સંભાવના કેટલી થાય? 0. એટલે કે ભાઈ ચિત્રવાળું ને એકાવાળું પત્તું કોઈ દી મળે નહીં. ક્લિયર છે એટલું? બરાબર? હવે આ સિમ્પલ પ્રશ્ન છે. હવે આની અંદર થોડોક ચેન્જ કે વેરિએશન લાવવું હોય તો આ બે રીતે થાય. પ્રશ્નની અંદર અને અથવા આ બંનેનો ઉપયોગ કરવામાં આવે. તો જ્યારે પણ પ્રશ્નની અંદર અથવાનો ઉપયોગ થાય ને ત્યારે તમારે પ્લસનો ઉપયોગ કરવો પડશે. અને જ્યારે પ્રશ્નની અંદર બે કિસ્સા આવે, એક પછી એક, જેમ કે એક દડો પછી બીજો દડો એવી રીતે પસંદ કરવામાં આવે, અથવા તો એક પત્તું અને બીજું પત્તું એવી રીતે પસંદ કરવામાં આવે, ત્યારે શેનો ઉપયોગ કરવામાં આવશે? ગુણાકાર. ગુણાકાર ક્યારે ઉપયોગ કરવાનો? જ્યારે અને કે એક પછી એક બીજી કન્ડિશન હોય તો, અથવા ક્યારે પ્લસ, બરાબર? એટલે જ્યારે અથવાનો ઉચ્ચાર કરવામાં આવે સવાલની અંદર અથવા તો એ પ્રમાણે પૂછવામાં આવે તો આપણે કોનો ઉપયોગ કરશું? પ્લસ. તો એક ઉદાહરણ લઈએ. ધારો કે તમને એક પત્તું પસંદ કરવાનું કહે છે, કેટલા પત્તા? એક પત્તું. તો એ પત્તું કેવું હોવું જોઈએ? તો કે રાણીનું અથવા ચરકટનું હોવું જોઈએ. આવો પ્રશ્ન ધારો કે પૂછાય, એક પત્તું પસંદ કરવાનું છે, કેવું? રાણીનું અથવા ચરકટ. હવે અથવાનો મતલબ શું થાય? કે રાણી હોય તો ચાલે, ચરકટ હોય તો પણ ચાલે, ચરકટની રાણી હોય તોય ચાલે, બરાબર? પણ રાણી કે ચરકટ ન હોય એવું ચાલે નહીં. તો ભાઈ આપણી પાસે ચરકટના પત્તા કેટલા છે? 13 છે, એટલે એ ચાલશે. વત્તા રાણીના પત્તા કેટલા છે? 4, 4 છે, બરાબર? પણ એમાંથી 13 પત્તા ચરકટના લીધે એમાં રાણી નો આવી ગઈ, તો એ રાણી તો અહીંયા આવી ગઈ છે. તો હવે બાકીની રાણી કેટલી વધી? 3. એટલે કે અપેક્ષિત પરિણામ 13 ને 3 16, છેદમાં કુલ પરિણામ 52, 16 ના છેદમાં 52, ચોકે ચોકે 16, 13 ચોકુ 52, 4 ના છેદમાં 13, આવો જવાબ મળે. જ્યારે અથવાનો ઉપયોગ કરવાનો હોય ત્યારે, અથવાનો ઉપયોગ કરવાનો હોય ત્યારે એટલું ખાસ ધ્યાન રાખવાનું છે, બે કોમન હોય તમારે બાદ કરવું પડે, કારણ કે એકને એક રાણી બે જગ્યાએ લઈ શકાય નહીં, કારણ કે ચરકટની રાણી એક જ છે, બંને બાજુ આવે નહીં. સૌથી છેલ્લું આની અંદર જો પૂછવું હોય તો આવું પૂછી શકાય, પૂછવું હોય તો એ લોકોને ધારો કે એવું મન થયું કે બે પત્તા પસંદ કરવા છે, કેટલા પત્તા પસંદ કરવા છે? બે. સવાલ આવો પૂછાય, એક 52 પત્તાની કેટમાંથી બે પત્તા પસંદ કરવામાં આવે તો બંને બાદશાહ હોય, કેવા હોય, તેની સંભાવના કેટલી? આવો પ્રશ્ન પૂછાય. બંને કેવા હોવા જોઈએ? બાદશાહ. કેટલી થાય સંભાવના કયો તો? પેલું બાદશાહ અને બીજું પણ બાદશાહ, આવું થાય ને? કેટલી સંભાવના થાય કયો તો મને? શું આવ્યો જવાબ? બોલો, શું આવ્યો જવાબ? બોલો, આઈડિયા આવે છે કઈ રીતે ગણી શકાય? બંને પત્તા બાદશાહ, એનો મતલબ શું? પેલું બાદશાહ અને બીજો બાદશાહ, કે પેલો બાદશાહ અથવા બીજો બાદશાહ? અને થાય ને, કારણ કે બંને કન્ડિશન ફૂલફિલ થવી જોઈએ, એટલે ત્યારે અને જ આવે. એટલે પેલા તો ગુણાકારનો ઉપયોગ આવશે પહેલી વસ્તુ. તો સૌથી પહેલા ધારો કે મારી પાસે હાથમાં કેટલા પત્તા છે? કેટલા છે? એમાંથી પેલું પત્તું કયું ઉપાડીશ?
બાદશાહનું જ ઉપાડીશ ને, શું કામ? રકમમાં કીધું છે એટલે. તો આ 52 પત્તામાંથી મારે બાદશાહનું પત્તું ઉપાડવું છે. કુલ પત્તા કેટલા છે? તેમાં બાદશાહ કેટલા હશે? તો પેલું બાદશાહ ઉપાડવું એની સંભાવના તો તમને બધાને આવડતી જ હોય, 4ના છેદમાં. અને એનો મતલબ શું કે એક બાદશાહ ઉપાડ્યો મેં, બરાબર, એ સાઈડમાં મૂકી દીધો છે. તો હવે મારી પાસે પત્તા કેટલા છે? 51 પત્તા છે. એમાંથી મારે કયું પત્તું જોવે છે? બાદશાહ. તો કુલ પત્તા કેટલા? 51. એમાંથી મારે કયું જોવે છે? બાદશાહ. બાદશાહ કેટલા વધ્યા છે અહીંયા? કેમ? એક અહીંયા સાઈડમાં પડ્યું છે એટલે. તો બાદશાહ હવે કેટલા છે? 17 તેરી 51, 13 ચોકુ 52, એટલે કે 1ના છેદમાં 221 આવો જવાબ આવે. બરાબર? બે બાદશાહ ઉપાડવાના કે તો આ તો બાદશાહ કીધું, બે એકા કીધા હોત તો આ જ જવાબ આવે. બરાબર? આ પ્રશ્ન પૂછાયેલો છે gpsc માં કદાચ, એવું મેં વાંચ્યું. બરાબર? બંને એકા હોય, મેં અત્યારે બાદશાહ લીધા છે. બરાબર? તો અનેની કન્ડિશન આવે ત્યારે શેનો ઉપયોગ કરવો પડે? પેલી વસ્તુ ગુણાકાર, અથવા હોય ત્યારે સરવાળો. બરાબર? અને આમાં ખાસ ઈ ધ્યાન રાખવાનું, બંનેમાં કોમન પત્તું હોય એક વખત જ આવવું જોઈએ, બાકી આમાં કઈ ખાસ જોવાનું નથી, કારણ કે આની વધારે વિશેષ ચર્ચા આપણે આ દડાવાળામાં કરશું. બરાબર? લખી લો.